પૂરગ્રસ્ત લોકોને સહાય ના ચૂકવાઈ હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક પણ રેલીમાં હાજર રહ્યા હતા. સરકાર માત્ર પચીસો રૂપિયાની સહાય ચૂકવી રહી છે તેવો આરોપ કોંગ્રેસે લગાવ્યો હતો.
લોકશાહીમાં વિરોધ પક્ષની તાકાત શું છે એનો આ પરચો મળ્યો. જે સરકાર આંખ બંધ કરીને બેઠી હતી અને આજે અમારી જનતાની મુશ્કેલીમાં આક્રોશ રેલી, જન આક્રોશ રેલીની શરૂઆત થવાની હતી ત્યારે સરકારે જાહેરાત કરવી પડી.
સરકારે સર્વે નથી કર્યો. પહેલાં અમે સર્વે કરવાનું કહ્યું હતું, સર્વેનો રિપોર્ટ સરકારે આપ્યો નથી. એ સૌથી મોટી ગંભીર અમે કોંગ્રેસ પક્ષ તરફથી આક્ષેપ કરીએ છીએ કે તમે અંદાજ કાઢ્યો છે ખરી કે વડોદરા શહેરમાં કેટલા કરોડનું નુકસાન થયું છે? તમે તમારા મામલતદારો દ્વારા જ્યાં ત્યાં ટેબલો મૂકીને કેશ ડોલની વાતો કરી, પરંતુ જે હકીકતમાં લોકોના ઘર સુધી, દુકાનો, વ્યાપારીઓનો જે માલ સામાન ગયો છે એનો સર્વે તમે કરાયો નથી. એની અમારો સૌથી મોટો આક્ષેપ છે.
અને હવે વાત કરીશું શુદ્ધ ખોરાકની.